તો નેક્સ્ટ વાત કરીએ વારલી ચિત્રકળા. હવે વારલી ચિત્રકળા કેવી દેખાય છે? આવી દેખાય છે, અલગ જ દેખાય છે. બધી ચિત્રકળાઓમાંથી અલગ કળા હોય તો એ છે વારલી ચિત્રકળા. કેમ એવું સાહેબ? આની અંદર બે જ રંગ હશે, એક તો વ્હાઇટ હશે અને એક ઘેરું હશે, એટલે કે લાલાશ પડતો રંગ હશે. બીજી વસ્તુ, આની અંદર તમને ત્રિકોણ ત્રિકોણ જોવા મળશે. બધી વસ્તુ ત્રિકોણથી બનેલી છે. અહીંયા માણસો છે એ પણ ત્રિકોણથી બનેલા છે, ઘર છે એ પણ ત્રિકોણથી બનેલા છે, મંદિરો એ પણ ત્રિકોણથી બનેલા છે. અહીંયા તમે પ્રાણીઓ જોઈ શકો છો, આ પ્રાણીઓ છે એ પણ ત્રિકોણથી બનેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કોઈ વસ્તુ છે એ પણ ત્રિકોણથી છે, માણસ છે એ પણ ત્રિકોણથી છે. તો આમાં ત્રિકોણનો ઉપયોગ સારો કરવામાં આવે છે. આ સિવાય તમને ગોળ પણ જોવા મળશે અને ઓછા વધતા પ્રમાણમાં સ્ક્વેર પણ જોવા મળશે, પરંતુ સૌથી વધારે ત્રિકોણનો ઉપયોગ કરવામાં આવે છે. અને રંગ તમે જોશો બે જ રંગ હશે, વ્હાઇટ અને લાલ. ઓકે, ગેરું કહીએ છીએ જેને, તો ગેરું રંગ અને વ્હાઇટ કલર, અને એમાં પણ વ્હાઇટ કલર છે એ ચોખામાંથી બનાવવામાં આવે છે. ઓકે, બીજું તમને આની અંદર શું જોવા મળે છે? તો આની અંદર તમે જોશો કે જે માણસો છે એ ગોળ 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 ઊભા છે, દેખાય છે? તો આ ગોળ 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 ઊભા છે ને એ પણ સ્પાઇરલ આકારે, તમે જોશો સ્પાઇરલ આકારે. તો આ એમનો ડાન્સ છે. શું છે? એમનો ડાન્સ છે, જેની વાત કરીએ છીએ. હવે આ સ્પાઇરલની અંદર તમને વચ્ચે એક વ્યક્તિ જોવા મળશે, એ કંઈક વગાડે છે, દેખાય છે? એ વાદ્ય છે, એ કંઈક વગાડે છે, એ વાદ્ય પણ આપણે જોઈશું, હમણાં વાત કરીએ છીએ. અને આ ડાન્સમાં કઈ રીતના કરવામાં આવે તો પહેલા બધા માણસો છે એ આમ જશે, એટલે કે ધીમે ધીમે આમ ખસશે, પછી થોડી વારમાં આમ ખસશે, પછી આમ ખસશે, આમ ખસશે, આમ ખસશે, આમ કરશે. આ રીતના એક સરસ મજાનો ડાન્સ કરવામાં આવે છે. હવે જે વ્યક્તિ અહીંયા વાજિંત્ર વગાડે છે એ બદલાતો રહે છે, કારણ કે થાકે ને યાર, ફૂંક મારવાની હોય થાકે, તો આ વ્યક્તિ છે એ બદલાતો રહે છે, એટલે કે આ આ થોડી વાર વગાડશે, પછી બીજો વ્યક્તિ આવશે, આ પાછી એની જગ્યાએ આવી જશે, પછી બીજો વ્યક્તિ આ એની જગ્યાએ આવી જશે. તો આ રીતના વારાફરતી આ વાજિંત્ર વગાડવામાં આવે છે અને આ રીતના સ્પાઇરલ આકારે આમ જશે, પછી આમ જશે, આમ જશે, આમ જશે, આ રીતના સરસ મજાનો ડાન્સ કરવામાં આવે છે. તો આ પણ એમની કળાની અંદર, આ ચિત્રામણની અંદર સરસ મજાનું એમની જે નૃત્ય કળા તમે કહી શકો અથવા એક પરંપરા છે એ દર્શાવવામાં આવી છે, જેની વાત હમણાં આપણે કરીએ છીએ. ક્લિયર? તો આવી સરસ મજાની કળા જોઈ શકો છો. આ સિવાય તમને આ પણ તમે જોશો ને કે આની અંદર ત્રિકોણ બહુ ઓછા છે, પરંતુ આ પણ વન ટાઈપ ઓફ શું છે? વારલી ચિત્રકળા જ છે. ચલો તો વાત કરીએ વારલી ચિત્રકળા. તો સાહેબ વારલી ચિત્રકળા સૌથી પહેલા તો કયા જિલ્લામાં જોવા મળશે? તો આપણા ગુજરાતની વાત કરીએ તો ડાંગમાં જોવા મળશે, પરંતુ બે રાજ્યોની અંદર આ પ્રચલિત છે, મહારાષ્ટ્ર અને ગુજરાત. એમાં પણ એમની બોર્ડરે, મતલબ કે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડરની આજુબાજુ જે આદિવાસીઓ રહે છે અને એ આદિવાસીઓ શું દોરે છે? આ વારલી ચિત્રકળા સાથે સંકળાયેલા છે, વારલી ચિત્રકળા દોરે છે. આ પણ શું છે? ભીત ચિત્રકળા છે, કોઈ કાગળ ઉપર કે કોઈ કાપડ ઉપર દોરવામાં આવતી ચિત્રકળા નથી. ઓકે, તો વાત કરીએ આપણે વારલી ચિત્રકળાની, તો સઈ જાતિના આદિવાસીઓ છે જે મુખ્યત્વે ગુજરાત અને મહારાષ્ટ્રની સીમા ઉપર રહે છે.
મધ્યપ્રદેશની અંદર પણ આ ટાઈપની ભીમબેટકાની જે ગુફાઓ છે એમની અંદર પણ આ ટાઈપના ચિત્રો છે મળી આવે છે, એટલે કે બંનેની અંદર સમાનતા થોડી જોવા મળે છે. વારલી ચિત્રકળા જે છે એમાં મુખ્યત્વે ડાંગ જિલ્લો છે. આ ડાંગ જિલ્લાની અંદર પણ આમ જાતિ કઈ સહી જાતિ, પરંતુ સ્પેસિફિક આપણે કહેવું હોય કે આપણે ગુજરાતની ખાલી વાત કરીએ તો એમાં ડાંગ જિલ્લાની અંદર એક કોમ, એક સમુદાય રહે છે, નામ છે કુંકણા. તો કુંકણા આદિવાસી અથવા તો કુંકણા જે સમુદાય છે એમના દ્વારા આ વારલી ચિત્રકળા દોરવામાં આવે છે. ચિત્રકળામાં લગ્ન પ્રસંગો, મચ્છીમારી, શિકાર, ખેતી, વૃક્ષો, નૃત્યો વગેરે ચિત્રો દોરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે શેનો ઉપયોગ થાય છે સાહેબ? ત્રિકોણનો ઉપયોગ થાય છે, દેખાય જ છે. આ પ્રાથમિક દિવાલ પેઇન્ટિંગ્સ મૂળભૂત ભૌમિતિક આકારનો સમૂહનો ઉપયોગ કરે છે. એમાં એક વર્તુળ, ત્રિકોણ અને ચોરસ હોય છે. એનો પણ સ્પેસિફિક રોલ હોય છે કે ભાઈ ત્રિકોણથી આપણે શું દોરવાનું છે, વર્તુળથી શું દોરવાનું છે અને ચોરસથી શું દોરવાનું, એ પણ રોલ હોય છે. એવું નહીં કે ગમે ત્યારે માણસ છે એની અંદર પણ ગોળનો યુઝ કરે, ના, એનું પણ આખી એક કહેવાય છે એક પરંપરા છે. જોઈએ છે હમણાં. આકારો પ્રાકૃતિક વિવિધ તત્વોના પ્રતિ પ્રતિકારાત્મક છે, એટલે કે સ્પેસિફિક એ આકાર શેના માટે છે એ પણ નક્કી છે. જેમ કે વર્તુળની વાત કરીએ તો વર્તુળ છે એ સૂર્ય અને ચંદ્રનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે ત્રિકોણ છે એનાથી તો પર્વતો છે, શંકુ આકારના વૃક્ષો છે, માણસો છે, પછી તમે પ્રાણીઓ જોશો તો આ બધી વસ્તુ શેનાથી બને છે? ત્રિકોણથી બને છે. તેનાથી વિપરીત ચોરસ છે એ માનવ શોધ એટલે કે રેન્ડર તરીકે તમને જોવા મળશે. દરેક ધાર્મિક ચિત્રોમાં કેન્દ્રીય ઉપદેશ શું છે? ચોરસ છે, જેને ચોક અથવા તો ચોકટ તરીકે ઓળખવામાં આવે છે, જે મોટા ભાગે દેવચોક અને લગ્ન ચોક તરીકે ઓળખાતા બે પ્રકારના હોય છે. દેવચોકની અંદર સામાન્ય રીતે પાલઘાટનું નિરૂપણ કરવામાં આવે છે, જે માતા દેવી છે, જે બંધુત્વનું પ્રતીક છે. અહીંયા વાત થાય છે ચોરસની, તો એ ચોરસ છે એ હું તમને ઇમેજ પણ બતાવી દઉં. હમણાં આપણે જોયું હતું ને, ઓકે સોરી, ઓકે, તો આની અંદર તમે જોશો ને તો આની અંદર પણ તમને ચોરસ જોવા મળશે. તો આ મંદિર ટાઈપ તમને જોવા મળે છે, તો આની અંદર પણ એક દેવીત્વ અથવા તો બંધુત્વનો ભાવ દર્શાવતું તમને જોવા મળશે. આ એક તમે કહી શકો કે વારલી ચિત્રકળાના ભાગરૂપે આ દોરવામાં આવે છે. તો એ એ જ વસ્તુ એ લખેલી છે. તો ધાર્મિક ચિત્રમાં કેન્દ્રીય ઉપદેશ ચોરસ છે, જેમાં ચોક અથવા તો ચોકડ તરીકે ઓળખવામાં આવે છે, જે મોટા ભાગે દેવચોક અથવા તો લગ્ન ચોક તરીકે ઓળખાતા બે પ્રકારના હોય છે. દેવચોકની અંદર સામાન્ય રીતે પાલઘાટનું નિરૂપણ કરવામાં આવે છે, જે માતા દેવી છે, જે બંધુત્વનું પ્રતીક છે. આ ચિત્રો દિવાલ પર ઘેરું, બે રંગ છે, ઘેરું, ઘેરું એટલે કે લાલાશ પડતો, અને સફેદ. સફેદ કઈ રીતના બનાવવામાં આવે? તો ચોખાનું ભૂક્કું કરીને સફેદ રંગ બનાવવામાં આવે છે. આ યાદ રાખજો, બે રંગ જોવા મળશે, સફેદ અને ઘેરું. એમાં જે સફેદ રંગ છે એ ચોખાનો ભૂક્કો કરીને બનાવવામાં આવે છે.
અનેક વારલી ચિત્રકળામાં દર્શાવવામાં આવતું કેન્દ્રીય પાસાનું પૈકી એક તરપા નૃત્ય છે. જો આ મેં હમણાં વાત કરી, આ છે તરપા નૃત્ય, આ રીતના પણ જોવા મળશે. પછી આગળ તમે વાત કરી એમ સ્પાયરલ આકારે પણ આ તરપા નૃત્ય જોવા મળશે. તો આ એમનું નૃત્ય છે જેને શું કહેવામાં આવે છે? ટરપા નૃત્ય કહેવામાં આવે. હવે આ સાહેબ તરપાનો મતલબ શું થાય? તો એકચ્યુઅલી તરપા છે ને એક વાદ્ય છે. ઓકે, તો ટરપા છે એક ટ્રમ્પેટ જેવું વાદ્ય છે. હવે સાહેબ એ વાદ્ય કેવું દેખાય? આવું દેખાય. જો આ ટરપા વાદ્ય છે. ઓકે, તો આવું કંઈક વાદ્ય છે, આમાં ફૂંક મારવાની હોય છે. ઓકે, અને આ એક તમે કહી શકો કે ફૂંક મારીને વગાડવામાં આવતું એક સરસ મજાનું વાદ્ય છે જેને ટરપા વાદ્ય કહેવામાં આવે. અને એ વાદ્ય વગાડ વગાડવાનો વ્યક્તિ હશે વચ્ચે હશે, ક્યાં હશે? વચ્ચે હશે, તમે જોઈ શકો છો. અને એ અવાજથી આજુબાજુ તમે જોશો કે નૃત્ય કરે છે અને તમે જો સ્પાયરલ આકારે છે. તો એમાં પણ મેં વાત કરી કે આ કઈ રીતના સ્પાયરલ આકારે નૃત્ય થાય છે. તો પહેલા બધા એક બાજુ ખસશે, પછી બીજી બાજુ, પછી આ બાજુ, આ બાજુ, આ રીતના સરસ મજાનું નૃત્ય કરે છે. તો આ શું છે? ટરપા વાદ્ય છે. તો અનેક વારલી ચિત્રકળામાં દર્શાવવામાં આવતું કેન્દ્રીય પાસાનું પૈકીનું એક ટરપા નૃત્ય છે. અને ટરપા એક ટ્રમ્પેટ જેવું વાદ્ય છે જે વિવિધ ગામના માણસો વારાફરતી વગાડવામાં આવે છે. જે નૃત્ય કરતા એમાં વારાફરતી બધા વગાડે છે. વાત કરીએ આની, આ જે કળા છે, આ જે નૃત્ય છે એની વાત કરીએ તો પુરુષો અને સ્ત્રીઓ તેમના હાથ જોડે છે અને ટરપા, આ ટરપા અથવા તો તરપા, તરપા વાદકની આસપાસ વર્તુળાકાર ફરે છે. પછી નર્તકો તેને અનુસરે છે. જેમ જેમ તે વળે છે તેમ તેમ એ વળે છે, એટલે કે પેલા જેમ વળે છે એમ બીજા પણ વળે છે અને આગળ વધે છે. ક્યારેક ટરપા તરફ પીઠ ફેરવતા નથી, આ મુખ્ય છે. મતલબ કે જે વ્યક્તિ ટરપા, જે વ્યક્તિ ટરપો વગાડે છે તો એ બધાનું મોઢું છે એ એમની તરફ જ હોય છે, પીઠ નથી ફેરવતા. ઓકે, આ સમજી લો કે આ રીતના કોઈ વગાડતું હોય તો આ રીતના કોઈ વ્યક્તિ નહીં થાય, એની સામેની દિશામાં જશે. એટલે આ સ્પાયરલ આકારે હશે, બધા માણસો એમનો ફેસ કઈ બાજુ હશે? તો વચ્ચે કેન્દ્રમાં હશે. સંગીતકાર બે અલગ અલગ નોંધ વગાડે છે, જે હેડ ડાન્સર કાં તો ઘડિયાળની દિશામાં અથવા તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. એટલે કે જે રીતના વાદ્ય વાગે એ રીતના એમને ફરવાનું, કાં તો ઘડિયાળની દિશામાં ફરવાનું હોય કાં તો એની વિરુદ્ધ દિશામાં ફરવાનું હોય. વારલી ચિત્રો ધાર્મિક પ્રસંગોની ઉજવણી રૂપે તૈયાર કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં સીમાંત પ્રદેશો ઉમરગામ, ધરમપુર અને ડાંગના વસતા વારલી અને કુંકણા લોકો પચવીના ચિત્રો. આ એક શબ્દ યાદ રાખજો કે જે વારલી ચિત્રકળા છે, આ વારલી ચિત્રકળાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? પચવીના ચિત્રો. હવે આ પચવીના ચિત્રો કોણ બોલે છે? તો સાહેબ એ લોકો બોલે છે. મતલબ કે જે કુંકણા જે લોકો છે અથવા તો ત્યાંના જે આદિવાસી હોય છે એ લોકો પોતાની ભાષામાં, લોકલ લેંગ્વેજમાં એ જે ભીત ચિત્રકળા છે એને પચવીના ચિત્રો કહે છે. શું કહે છે? પચવીના. એ લોકો એવું નથી કહેતા કે આ વારલી ચિત્રકળા છે, એ લોકો શું કહે છે? પચવીના ચિત્રો. પરંતુ ઇન્ટરનેશનલ લેવલે અથવા તો નેશનલ લેવલે આ જે શબ્દ છે, આ જે ચિત્રકળા છે એને કયા નામે ઓળખવામાં આવે છે? વારલી ચિત્રકળાના નામે ઓળખવામાં આવે છે. પરંતુ એના લોકલ લોકો એને શું કહે છે? પચવીના ચિત્રો કહે છે.
તો પચવીના ચિત્રો વારલી ચિત્રકળાના નામે વિશ્વ પ્રખ્યાત બન્યા છે. ઓકે, આ જે પચવીના ચિત્રો છે એ વારલી ચિત્રકળાના નામે પ્રખ્યાત બન્યા છે, પરંતુ ત્યાંના લોકો લોકો એને પચવીના ચિત્રો જ કહે છે. પચવીનો અર્થ શું થાય છે? તો પચવીનો અર્થ થાય છે એમાં જે નાગપંચમી છે, આ નાગપંચમીના અવસર ઉપર દોરવામાં આવતી ભીત ઉપરની ચિત્રકલા એને પચવી કહેવામાં આવે છે. તો આ પચવી શબ્દ છે, આ પચવીનો અર્થ શું થાય છે? તો નાગપંચમીના અવસર ઉપર દોરવામાં આવતી ભીત ઉપરની ચિત્રકળા એને શું કહેવામાં આવે? પચવી કહેવામાં આવે. અને એ લોકો પચવીના ચિત્રો આવો શબ્દનો યુઝ કરે છે. ઓકે, હવે આ પરંપરા સાથે સંકળાયેલા એક મહત્વપૂર્ણ વ્યક્તિનું નામ તમારે યાદ રાખવાનું છે, જે એકચ્યુઅલી ગુજરાતના નથી પરંતુ મહારાષ્ટ્રના છે, થાણેના છે. એમનું નામ છે જીવ્યા સોમા માસે. શું નામ છે? જીવ્યા સોમા માસે. અને આ વ્યક્તિની ઇમેજ મેં અહીંયા મૂકેલી છે, જે વારલી ચિત્રકળાને ઇન્ટરનેશનલ સ્તર સુધી લઈ ગયા છે. એમનો પુત્ર છે એ પણ વારલી ચિત્રકળા સાથે સંકળાયેલા છે. ઓકે, તો વાત કરીએ આપણે મહારાષ્ટ્રના માસે કોમ છે. આ માસે કોમમાં એક ચિત્ર ચિત્રકાર થઈ ગયા જેમનું નામ છે જીવ્યા સોમા માસે. અત્યારે એક્ઝિસ્ટ નથી કરતા, અત્યારે એમનું મૃત્યુ થયું છે. તો થાણેમાં જાણીતા વ્યક્તિ જીવ્યા સોમા માસે કે જેઓ વારલી ચિત્રકળાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી લઈ ગયા છે, તેમનું હાલમાં જ મૃત્યુ થયું, જેમને પદ્મશ્રી પણ એનાયત કરવામાં આવ્યો હતો. જીવ્યા સોમા માસે એ વારલી પેઇન્ટિંગના આધુનિક પિતા તરીકે ઓળખવામાં આવે છે. વારલી ચિત્રકળાના આધુનિક પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જીવ્યા સોમા માસેને ઓળખવામાં આવે છે. ઓગણીસો ને સિત્તેરના દાયકાથી વારલી પેઇન્ટિંગ કાગળ અને કેનવાસ પર આગળ વધ્યું છે. એટલે કે મોસ્ટ ઓફ the એ ક્યાંની છે? તો સાહેબ દિવાલની છે. પરંતુ જોશો કે આ સાહેબ જ છે એ પોતે શું કરે છે? તો આ જે વારલી ચિત્રકળા છે એને ક્યાંક ને ક્યાંક કાપડ, કાગળ અથવા તો can canvas, that means કે વન ટાઈપ ઓફ કાગળ જ કહીશું. કાગળ, કાપડ અથવા તો કેનવાસ ઉપર તમે જોઈ શકો છો દોરે છે. તો છે મૂળ ભીત ચિત્રકળા, પરંતુ જે રીતના આધુનિક આધુનિકરણ થયું તો ઓબ્વિયસલી તમારા ઘરની અંદર તમે દિવાલની અંદર તો ચિત્રામણ કરવા નથી. તો ધીમે ધીમે આ વારલી ચિત્રકળા છે એને ઇન્ટરનેશનલ સ્તર સુધી લઈ જવી હોય, કોઈકને બતાવવી હોય રિયલ લાઈફની અંદર, તો એ કેનવાસની અંદર બનાવીને લઈ જઈ શકે છે. તો આ સાહેબ છે એ પણ ઔદ્યોગિક સ્તર, ઔદ્યોગિક અથવા તો એક વ્યાપારિક માઇન્ડસેટ છે એમનું પણ. હું ફરીથી કહું છું, એક વ્યાપારિક માઇન્ડસેટ છે. તમે જોશો તો ઘણી બધી ડિટેલ્સ તમને જોવા મળશે. એટલે કે એ ચિત્રો દોરતા હતા અને એનો વેપાર પણ કરતા હતા. વ્યવસાયિક એમનો વારલી ચિત્રકળાનો બિઝનેસ હતો. એમનો પુત્ર છે એ પણ આની સાથે સંકળાયેલા છે. વારલી પેઇન્ટિંગ એ પરંપરાગત જ્ઞાન અને સાંસ્કૃતિક બૌદ્ધિક સંપદા છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે. જે આપણે કહીએ છીએ આઈપી ઇન્ડેક્સ આવે છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એ વન ટાઈપ ઓફ બૌદ્ધિક સંપદા, એટલે કે આપણા મગજની સંપત્તિ છે. હું મારા માઇન્ડથી કંઈક ક્રિએટ કરું છું એ મારું શું છે? બૌદ્ધિક સંપદા છે. તો એ જ રીતના આ વારલી પેઇન્ટિંગ છે એ પણ વન ટાઈપ ઓફ શું છે? બૌદ્ધિક સંપદા છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે.
જે પેઢીઓ સુધી સાચવવામાં આવે છે. બૌદ્ધિક સંપદા અધિકારોની તાત્કાલિક જરૂરિયાતને સમજીને આદિવાસી બિન સરકારી સંસ્થા આદિવાસી યુવા સેવા સંઘે બૌદ્ધિક સંપદા અધિકાર અધિનિયમ હેઠળ ભૌગોલિક સંકેત સાથે આ વારલી ચિત્રને નોંધણી કરવામાં આવી છે કે આ વારલી ચિત્રકળા છે એ શું છે? આ લોકોની બૌદ્ધિક સંપદા, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે. ક્લિયર? તો એ ટાઈપની આ નોંધણી કરવામાં આવે છે. તો વારલી ચિત્રકળામાંથી આટલી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની. આ ચારેય સ્લાઇડની અંદર મેં જે પણ ચલાવ્યું, ખાસ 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 જે પણ મહત્વપૂર્ણ બાબતો હોય એ તમારે યાદ રાખવાની છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.